पंथ श्री हुजूर ग्रंथ मुनिनाम साहेब के पावन चरण कमलों में साहेब बंदगी साहिब। परम पूज्य पंथ श्री हुजूर प्रकाश मुनिनाम साहेब के पावन चरण कमलों में साहेब बंदगी साहिब। परम पूज्य पंथ श्री हुजूर उदित मुनिनाम साहेब के पावन चरण कमलों में साहेब बंदगी साहिब, साहेब बंदगी साहिब, साहेब बंदगी साहिब।
બંદગી સાહેબ.
આજે પરમ સૌભાગ્યનો વિષય છે કે સદગુરુ કબીર સાહેબના પાવન પંથ કબીર પંથના વર્તમાન કર્ણધાર પરમ પૂજ્ય પંથ શ્રી હુજૂર પ્રકાશ મુનિનામ સાહેબના પાવન આશીર્વાદથી પરમ પૂજ્ય પંથ શ્રી હુજૂર ઉદિત મુનિનામ સાહેબ ગુજરાત યાત્રા ઉપર આજે આપણા સદરપુર કબીર મંદિર આશ્રમમાં ઉપસ્થિત થયા છે. અને આપ સૌ લોકો બહુ જ ભાવ પ્રેમપૂર્વક અહીં ઉપસ્થિત થયા છો, તો આપ લોકોથી વિનંતી છે કે આજના સાહેબના દર્શનનો પૂરો પૂરો લાભ લેશો અને માત્ર દર્શન બંદગી ભેટ પાયલાગીના રૂપમાં નહીં, આપણે સાહેબના વચન અમૃતના રૂપમાં સાહેબનો લાભ લેશું. સાહેબના અમૃતમય વચનોને સાંભળવા માટે આપણને પોતાના અંદર તૈયારી કરવાની જરૂરત છે. આપણે તૈયાર છીએ કે નહીં? દાતા તો દઈ રહ્યા છે, એ તો સદગુરુ અનંત ઉપકારના સ્વામી છે. સદગુરુ કી મહિમા અનંત, અનંત કિયા ઉપકાર, લોચન અનંત ઉઘાડિયા, અનંત દિખાવનહાર. સદગુરુ અનંત કૃપા કરવા વાળા છે. આપણા રોમ રોમમાં એક પ્રકાશ, એક આંખ દેવા વાળા છે. આપણે આપણા સાહેબથી જ્ઞાનનો પ્રકાશ લેવાની જરૂરત છે. સાહેબથી આપણે દૃષ્ટિ લઈએ, સાહેબથી દૃષ્ટિકોણ લઈએ, સાહેબથી જ્ઞાન લઈએ, સાહેબથી ઉપદેશ લઈએ, સાહેબથી આશીર્વાદ લઈએ અને આપણું જીવન તો જ સફળ થાય. તો આજે આપણા વચ્ચે પરમ પૂજ્ય પંથ શ્રી હુજૂર ઉદિત મુનિનામ સાહેબનું આગમન થઈ રહ્યું છે. આપ સૌ સૌભાગ્યશાળી છો અને પોતાના સ્થાન ઉપર કોઈ ઊભા નહીં થાય, બિલકુલ શાંતિપૂર્વક પોતાના સ્થાન ઉપર વિરાજમાન રહેશો. આવી રીતે આપણે આપણા સાહેબનું સ્વાગત કરશું. અને જે કાર્યકર્તા છે, મંદિરના પ્રબંધક અને અહીંના જે મુખ્ય કાર્યકર્તા, તેઓ હાજર રહેશે અને સાહેબના ચરણોમાં સ્વાગત વંદન કરશે. સાહેબ બંદગી સાહેબ, પ્રેમ સે બોલીએ સદગુરુ કબીર સાહેબ કે પાવન ચરણ કમલો મેં સાહેબ બંદગી સાહેબ. ધની ધર્મદાસ સાહેબ કે પાવન ચરણ કમલો મેં સાહેબ બંદગી સાહેબ. ચાર ગુરુ વંશ ચાલીસ કે પાવન ચરણ કમલો મેં સાહેબ બંદગી સાહેબ, સાહેબ બંદગી સાહેબ, સાહેબ બંદગી સાહેબ.
જે લોકો ઊભા છે પાછળ પણ તેઓ શાંતિપૂર્વક પોતાનું સ્થાન ગ્રહણ કરી લેશો. સાહેબના આગમન ઉપર સૌથી પહેલા સાહેબના સત્કારમાં આપણા પ્રમુખ કાર્યકર્તાઓને હું આમંત્રિત કરું. સૌ ભક્તો બિલકુલ ધીરજ રાખવાની, બહુ પ્રેમપૂર્વક શાંતિપૂર્વક આપણે આજના કાર્યક્રમનો આનંદ લેશું અને સાહેબના દર્શનથી વધારે બીજો કોઈ લાભ ના હોય અને એનાથી આ સભામાં આગળ અગ્રણી પોતાનું સ્થાન ગ્રહણ કરશે. અને તાલુકા ડીસાના જે આપણા કમિટીના સદસ્ય છે શ્રી જ્ઞાનેશભાઈ ઠક્કર, શ્રી રાજુભાઈ પ્રજાપતિ, શ્રી મહેશભાઈ પટેલ, શ્રી જયસીબેન પટેલ, તેઓ પણ આગળ ઉપસ્થિત. હા, સૌથી પહેલા સાહેબના ચરણ કમલોમાં પુષ્પહાર અર્પણ કરી અને સાહેબના સ્વાગત માટે નંદાબેનના પિતાજી અને બે ભાઈઓ ઉપસ્થિત થવાનો ની કૃપા કરશો. સાહેબ પધારશો. નંદાબેનના પિતાજી, બંને ભાઈઓ ફૂલહાર. સાહેબ બંદગી સાહેબ. ફૂલહાર માટે શ્રી બબાભાઈ જૂના ડીસાથી અને એના પછી જયંતિભાઈ જૂના ડીસાથી, ફૂલહાર માટે કેતનભાઈ પટેલ ડીસાથી, શ્રી દોલાજી માણેકપુરા સરપંચ મહોદય, શ્રી રસિકજી સામિયાણા સરપંચથી ગ્રંથિ ફૂલહાર અર્પણ કરી સાથથી આશીર્વાદ પ્રાપ્ત કરશો. પરંપરા બાંધવગઢથી પ્રારંભ થઈ અને છત્તીસગઢના કુદુરમાલ, રતનપુર, મંડલા, ધમધા, સિંઘોડી, કબીરધામ અને દામાખેડા આ ધારા પ્રવાહિત હતી, આજ પણ નિરંતર પ્રવાહમાન છે. અને એ ધારણા અંતર્ગત આજે આપણે પંદરમા અને સોળમા વંશ પ્રતાપાચાર્ય પંથ શ્રી હુજુર પ્રકાશ મુનિરામ સાહેબ અને પરમ પૂજ્ય પંથ શ્રી હુજુર નવોદિત વંશાચાર્ય પંથ શ્રી ઉદિત મુનિરામ સાહેબના વર્તમાન દીદાર દર્શનના લાભ પ્રાપ્ત કરી રહ્યા છીએ. અને આજે આપણા વચ્ચે પોતાની નાની વયે બહુ જ મોટી જિમ્મેદારી, એક બહુ જ મોટો અભિયાન લઈને આપણા વચ્ચે ગુજરાત યાત્રા ઉપર આવ્યા છે. સદગુરુ કબીર નવોદય યાત્રાના રૂપમાં આજે આપણા વચ્ચે પરમ પૂજ્ય પંથ શ્રી ઉદિત મુનિરામ સાહેબ બિરાજમાન છે. અને એ
હવે બધા ઉભો મત કરો, હવે રવા દો. બિહાર દો, બિહાર દો, બિહાર દો. આટલે આ બંધ કરો હવે.
બંધ કરી દો,
બંધ કરી દો.
હવે તમે લોકો થોડાક દર્શન બંદગીના આ ક્રમને અહીં સ્થગિત કરો તો આપણે જ્ઞાનની ચર્ચા કરીએ. તો એક વખત પોતાના સ્થાને ગ્રહણ કરી લો, પછી બહુ જ આનંદ આવશે. બેસી જાઓ, બેસી જાઓ.
બેસી જાઓ આપણે બધા.